એન્જિનિયરિંગ બ્રાન્ચમાં પ્રવેશ મેળવવા માટે મહત્વની ગણાતી એવી જે ડબલ ઈ પરીક્ષામાં સમગ્ર ગુજરાતમાં રાજકોટના બે વિદ્યાર્થીઓએ ટોપ માર્ક્સ મેળવી અને રાજકોટનું નામ રોશન કર્યું છે. રાજકોટના મીત પારેખે ઓલ ઇન્ડિયામાં અઠ્યાવીસમો રેન્ક મેળવ્યો છે, જે હવે આઈઆઈટીમાં કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માટે જે ડબલ ઈ એડવાન્સની પરીક્ષા માટેની તૈયારી કરી રહ્યો છે. જ્યારે અન્ય વિદ્યાર્થી હર્ષલ કાનાણીએ ઓલ ઇન્ડિયામાં ચુમ્માલીસમો રેન્ક મેળવ્યો છે, જે ભવિષ્યમાં આઈઆઈટીમાંથી એરોસ્પેસ એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માંગે છે. તો દ્વિજા પટેલે ઓલ ઇન્ડિયામાં અઠ્ઠાવનમો રેન્ક મેળવી યુવતીઓની શ્રેણીમાં સૌરાષ્ટ્રમાં મોખરાનું સ્થાન હાંસલ કર્યું છે.
ઓલ ઇન્ડિયા રેન્ક ટ્વેન્ટી એટનો તો ખ્યાલ નહોતો, પણ મેં પૂરી મારી તરફથી પૂરી મહેનત કરી હતી કે મારા સારા માર્ક્સ આવે અને બે વર્ષ તરત બે વર્ષ સુધી સતત રોજ મહેનત કરી અને અલગ અલગ ક્વેશ્ચન સોલ્વ કર્યા અને જે કાંઈ પણ મને ડાઉટ્સ આવતા હતા એ ફેકલ્ટી સાથે કે પછી ફ્રેન્ડ્સ સાથે ડિસ્કસ કરીને ક્લિયર કર્યા, કે જેમથી મને મેથ્સ ને ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં ઘણો ફાયદો થયો.
મારો ઇન્ટરેસ્ટ પહેલેથી એમ બાજુ હતો નાનપણથી, એટલે કોમ્પ્યુટર કરતાં મને એ ઝાઝું ગમે છે એમ પહેલેથી.